હા તો હર હર મહાદેવ, સ્વાગત છે મારા બ્લોગમાં તમારું. અને આપણે સિંધુ આવ્યો હતો એકણ, આપણે કામ ચાલુ હતું એકણ, તો રાતે મારા બાઇકમાં પેટ્રોલ થઈ ગયું હતું, એના ઘેર મેલ્યું હતું, બરોબર. તો મને એમ કહે છે કે તારું બાઇક લઈ જાજે, ના કે ટાયર કાઢીને વેચી મારે, મારા એક્ટિવા બે ટાયર લાવી દે.
હા બસ એ વાત સાચી જ છે ને તારે.
હા
હું સાચી જ વાત છે ને, ખોટું નહીં કહેતો હું કદી. હમણાં હમણાં
હવે આ જો દબાઈ ગયા, તમને લાગે કે
મિત્રો ખરેખર તમે કમેન્ટ કરજો, કમેન્ટ કરજો, બોલો હું વેચી મારું ના વેચી મારું, કંટાળી તું
તમે તમને લાગે બરોબર, તમને લાગે કે અરે આપણા બાઇકનું ટાયર કાઢી હતી તો એની તાકાત છે?
એના તું હાજર હોય તો ને.
હા, આમ હું હાજર હોય કે ના હોય, તમે મારા બાઇકનું ટાયર કાઢી જ નાખો.
ના તું કહું તું કોઈ તું તું ઈકર કોઈ તું કોઈ બે નહીં રહેવાના ચોવીસ કલાક.
તાકાત જ નહીં, તાકાત જ નહીં, તાકાત તોય તોય હું હોત એટલો અમારો
હારું હારું તારા જેવાની આજ રાતે પડી જાય ગાડી ના વેચી મારું તો મને કે
આજ આજ રાતે આપણે સિંધુના ઘેર બાઇક પડ્યું આખું, આપણે બાઇક છે બીજા બે, બરોબર, આપણે બે હાથી જાવ એ બાઇક પડી સિંધુના ઘેર, આપણે એનું બાઇક લાવવું નહીં.
હા
જોઈએ કેવું બાઇકનું ટાયર કાઢે છે,
કાકા
જોજે તાને.
જોવું ચિંતા જે કરું કરજે, કઈ કહું
તમારે નહીં બોલવાનું કશું.
જો તો એટલે મારે બીક જ ના લાગે, હું ના બોલું તો
હું ચોરી કરતો નહીં, જો કરતી બે વિષ્ણુ હું ચોરી કરતો નહીં, એ
હું તો માર્યો,
કઈ છે?
કઈ કરું જે કરું કઈ કરું કે તારો બાઈક
હા, કેટલા ટાઈમ
હું તો હું તો માર્યો એને કાયદેસર કે
ટાયર વેચી મારીશ, કાઢી
એ
મારા બાઇકને કોઈ આગા પાછું થયું ને એની મારા મારું બાઇક એના ઘેર પડી એની જવાબદારી આવે કે
નાખીશ.
ત્યાં ઘેર પડી ગયો તો તો ચિંતા કરે
મારા બાઇકના હાથ બે ઓય
એટલે એટલે હું થોડો મૂંઝવણ વાળું, મારા ઘેર હારું મારા ઘેર પડ્યું હોય કોઈ
એવું
એનું
વસ્તુ જાય તો હારું આપણું તો મારી જ જાય.
કઈ દે.
તો એનું એક્ટિવા ને ચાય વગરનું હોય, આખે આખું ઉપાડીને તો કાઢી દે, તને ખબર નહીં હતું.
હા, એવું ટાયર ચો લગાવે
મારા બાઇકને તો સીલી જેવું આમ થોડું ડજ્યું ને બાઇકમાં તો તારું આખું એક્ટિવા જેવું તું સમજજે.
બાઈક તું લઈ જજે નકો ના ના છોકરા એવું નહીં પગલા સીટો બીટો મારા છોકરા છે ખબર બધા એટલા
નડે નડે છોકરા ઉપર ખીલ્યું મારે.
હા તે હા તો એ તારા છોકરાને તું સમજાઈ દેજે.
આમ કીરા કીરા નહીં એ બધું હું બધા છોકરા અમદાવાદ ના જો ઘેર ઘેર
હું છોકરાને તો હું કઈ નહીં કહું, છોકરાને તો કઈ નહીં કહું, પણ તને માર્યો
હા તો બોલો.
જોતા તાર હવે જોડે જોડે નહીં સીટ કપાવડાવો આમ
એટલું ફાઇનલ, કારણ કે જવાબદારી તારી આવે, જવાબદારી તારી આવે, તાર ઘેર બાઈક પડી જવાબદારી તારી આવે.
પણ જવાબદારી મારી સાચી લે, પણ છોકરા ઉપર રમતા હું ઘેર હાજર ના હોય.
હા તો છોકરા છોકરા તોડી નાખી ચાલશે, તોડી નાખશે એના આમ જાણે છોકરા તોડીને વાંધો ના આવે, પણ છોકરા તોડશે તો મારે તને પડશે.
હું છોકરું નહીં તો ચિંતા ના કર.
સો કારણ કે તું બોલી ગયો એવું હાલ કે આનું બાઈક હું ચોક લઈને આલ્યા આવ્યો, બરોબર. આ જો આલ્યા છે તાર જોવું હોય તો તાર.
પ્રેમ થા તારા કર જેવું જેવું બનાવે તો બને લે.
હા તો કશો વાંધો નહીં, તાર જે કરવું એ કરી લેજે, આમ કોઈ બિયાતા નહીં.
પ્રેમ થા તારા કર તારા કર પ્રેમ થા.
હું
આપણે કહેતા હતા ખરી કે વચમાં બાઈક બેસી.
હા કહેતા
અને આપણે સ્ટુડિયોની અંદર એક ડુઅર બનાવવાનું કામ હતું. લગભગ સિંધુને આઠ મહિનાથી આપણે સિંધુ જોડે કગરતા હતા કે સિંધુ બનાવી યાર, બનાવી યાર, આપણે કોઈ મફત નહોતું બનાવડાવવું, બરોબર.
એ
આપણે એને કદી પૈસા એના બાકી રાખ્યા નહીં, સ્ટુડિયોમાં ગમે તે કામ કરાવ્યું છે તો. અને આ કારીગરને ખાલી અત્યારે ખાલી એટલી ખબર પડી કે આને ડુઅર બનાવવાનું હોય તો એની ઘડી તરત જ માપ લઈ ગયા, એકણ આવી તરત જ માપ આવી લઈ ગયા અને ડુઅર બનાવવાનું કામ ચાલુ કરી દીધું.
હું સિંધુનો જ કારીગર છું એટલે અમારા શેઠનું નામ ખરાબ ના થાય એટલે કરવું પડે જલ્દી.
હે શેઠનું નામ ખરાબ જ છે, હું તો શેઠને નહીં ઓળખતો.
ના થાય ને, હું આવી ગયો એટલે ના થાય.
ના હું શેઠને નહીં ઓળખતો, એમ કે તમારા શેઠે કીધું તમે બનાવો, ના હું તો તમને જ ઓળખું.
એ થોડા
બોલી બોલી હે બોલી હા,
પછી તું હવે તું વિડીયો લઈને આવે કે આટલે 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 કે બુટ ફાટી રહ્યા.
હા, આવો જ નહીં. જો જો કેવો દબાય છે.
માફી માંગ, માફી માંગી, સોરી કહી દે, સોરી કહી દે, સોરી કહી દે,
માફી માંગ, માફી માંગ, સોરી કહી દે ને કે મને માતાના હિસકાવું હોય કે.
સોરી કહી દે, સોરી કહી દે. પતી જાય લે.
આ કારીગરે આપણને ડુવર બની આલ્યું હોય ને આપણે કેટલા વાગે બની જાય કારીગર? ફજુરી થઈ જાય ને?
આ કોમ પૂરું કરવાનું.
ફજુરી થઈ જાય, ફજુરી થઈ જાય.
કી હાલે આ પૂરું કરવાનું.
ડુવર ના બની તો ખબર હે ને આપણે મ્યુઝિક વગાડતા હતા બેઠા બેઠા, સિંધુ તાલમાં આવી ગયા, તમે જોઈ લો.
ભજન ભજન
ભજન ભજન
આવડે મને,
હા તારે
આવડે પણ આવડે. હવે ભજનમાં ઉભા થઈ રમવા.
જબર જબર યાર. ભજનમાં ભાઈ રમવા ઉભા થઈ જાય, ઘણી વાર તાલમાં આવી જાય તો રમવા ઉભા થઈ જાય ને ભાઈ સ્ટુડિયો માં તાલમાં આવી જજો, જોઈ લો.
ખંજરી.
અરે વાહ, અરે એક નંબર હો ભાઈ. દીપસા કેમેરો લઈને તૈયાર બેઠો છે ને હંગાત બે જણા બીજા હંગાત લઈને આવો છે, લલિતભાઈ છે અને શ્રવણ છે. અને જેવો દરવાજો ખોલ્યો એની ઘડી તો વ્લોગ અંદર લઈને જ આવે છે. તો આપણે વ્લોગ ચાલુ જ છે અંદર. એના વ્લોગમાં આપણે નહીં દેખાતા હોઈએ પણ એ એરા આપણા વ્લોગમાં દેખાય બરોબર અંદરથી. હા,
એ વિપુલ બોલકી, લલિતભાઈ કોમ સ્વાગત લલિતભાઈ, લલિતભાઈ.
તો વાટે જ જોઈને જોઈને હું એને એને કેમેરો ચાલુ જોઈને જ કેમેરો ચાલુ કર્યો અહીં રહેશે બરાબર.
મારો તો હમણાં
એટલે વિપુલ, અમે આ બ્લોગ બનાવો એટલે તમને યાદ આવે બધું.
એટલે તું દેખાઈ ગયો અંદરથી મને,
લલિતભાઈ આપણે લલિતભાઈ ગીત ગાવું.
એ
તું દેખાઈ ગયો અંદરથી. ગીત ગાવા કોણ આવ્યો મને?
લલિતભાઈ, લલિતભાઈ એટલે
હે,
શ્રવણ, શ્રવણ.
કાંઈ ખાલી ગીત પેલું ગઈ હમણાં પેલું ભૂલશું કાઢું એટલું જ ખાલી મને.
તાર ગાવાનું, તાર ગાવાનું.
ઓવર રિધમ વગર ભાવ
હા તો ગઈ ના છે આ રીધમ વગર ગઈ.
એટલે આપણે એવું હતું ખબર કે આપણે ભાઈ સોંગ નતું ગાયું, આપણા બ્લોગમાં નતું ગાયું, એના
હા તો
ખાલી વાન રાજી કરવા આવ્યો.
કારણથી આપણે શ્રવણને લઈને આવ્યો. ખાલી આપણે રાજી કરવા આવ્યો, મને ફરમાઈશ પૂરી કરવાની આપણી.
હા તો શ્રવણ આપણે સોંગ ગાઈએ આપણે
સપનું સપનું રહી ગયું મારું, બસ પટી ગયું.
આવું ના હોય સપનું, તરત પૂરું થઈ ગયું તારે તો.
લેડ.
હે નહીં આવડતું યાર, શરમ આવે મને તો.
શું શરમ આવે ગા?
એ વિપુલ, તું વગાડા બી હકી યાર.
પણ હીરો કે મારે રિધમ વગર ગાવું હોય.
ના ના, રિધમમાં મજા આવે એનો તો, એનો ખરાબ લાગે, ફીલિંગ મજા આવે.
રિધમ ભાઈ રિધમમાં નહીં યાર, તું એને રિધમ તૂટે હે.
એ તો તૂટતી
મના રિધમમાં નહીં
ના રે, તમને
રિધમમાં નહીં યાર.
તૂટે, એને તૂટે રિધમમાં.
એ કહેલું રાજી કરવા માટે.
રાજી માટે કેમ કે આપણે કમેન્ટોમાં જવાબ આપી દઈએ.
હે ભૂલ શું કાઢું એની મારા પ્રેમમાં ખોટ હશે, નહીતર આ પ્રેમથી મન ભરાઈ ગયું હશે. જીવી લઈશું જેવી રીતે હવે જીવાશે નહીં, મરી જવું તો પ્રેમ મારો બદનામ થઈ જશે. ખાલી જશે નહીં આવડતો ખાલી એટલું.
હા તો આવી ગયો, આવી ગયું,
ના, જોરદાર ગાયું, મસ્ત ગાયું ખરેખર
લેડા તું
મસ્ત ગાયું.
યાર.
પેલું મન કરી આલ ને યાદ.
ના ના, મસ્ત ગાયું યાર.
હું
જો અવાજ આવે
તું કે યાર નહીં આવડતું
શેમાં એડિટિંગ?
બોલો કે
નહીં આવડતું મસ્ત ના ગાયું.
એ તો હવે આપણે યુટ્યુબમાં ચાહકને પૂછીએ કે શ્રવણનો અવાજ કેવો છે, એ પ્રમાણે આપણે શ્રવણનું સોંગ લખાવશું
અવાજ. સોંગ લખાવું નહીં લે, હું એવું નહીં કે તમારે ભાઈ.
અને શ્રવણનું સોંગ લખાવડાવશું અને સોંગ બનાવડાવીએ.
લલિતભાઈ, તમારે ગાવું?
આપણે શ્રવણના ઘણા દાડાથી ગાવાનો શોખ હતો, તો ગાવા માટે અંદર મિક્સિંગ રૂમની અંદર જતો રહ્યો અને દિલીપ આપણે વિડીયો ઉતારવા જતો રહ્યો, તમે જોઈ લો.
આવો લલિત ભાઈ.
અને હું બહારથી રેકોર્ડિંગ આપ્યું, દિલ્હી અંદરથી વિડીયો ઉતારશે અને હું બહારથી વિડીયો ઉતારે, બરોબર? અંદરથી અવાજ ખરાબ આવશે, બહારથી અવાજ સારો આવશે.
હું તો કઈ સમજાતું જ નહીં યાર.
એવો બહાર જાઓ, બહાર મસ્ત અવાજ આવે.
હા તો ના વાંધો નહીં, ઉતાર ઉતાર ઉતાર.
ના હોય યાર, પણ એને બહાર કરે છે.
માતા ચોકડી કણ મસ્ત અવાજ આવે. તમે કરો બહાર,
હા હું બાર હું બાર રેકોર્ડિંગ કરું લે.
બહાર એક જીવ ના મજા આવે.
તમે મને
વન ટુ થ્રી
તારા તે ગોમને સે માળે સિંધુ આકારનું આવો પહોંચાડા.
બોરે બોરે રેકોર્ડિંગ ચાલુ નહીં થયું, બોરે ફેરથી. One two three
હે તારા તે ગામને સીમાડે એક દિન જાજેરી જાન લઈને આવું હો.
one two three, બે વાર આવશે મ્યુઝિક,
મારા રુદિયાની રાણી
બરોબર ને? બરોબર ને? આ અવાજ આપણે સિંધુનો હોય, શ્રવણનો નહીં, બરોબર? Led one two three
હો તારા તે ગામને સીમાડે એક દિન જાજેરી જાન લઈને આવું હો.
one two three.
હે તારા તે ગામને સીમાડે એક દિન જાજેરી જાન લઈને આવું હો. જાજેરી જાન લઈને આવું.
યાર નહીં લ્યા, એની લાઈન બે વાર આવે.
હા મારી
હા તો હીરું તારે આટલે આટલેથી ગાવું હોય, આટલેથી આટલી
એવી જ આવે
તારા તે ગોમને હા
લાઈન એક જ, આ સિંગલ જ ગાવી હે ને. બરોબર, મારા વાત કરું,
અલે આ તો બહુ ખેંચાય યાર. તારા તે ગામને સીમાડે એક દિન.
એ તો લીટી તું કોઈ બીજી લીટી
અવાજ આવે ને મારો?
હા
અવાજ આવે ને મારો?
માઇકમાં આવે.
હવા આવશે, અવાજ આવે ને?
અવાજ આવે. શું ભાઈ?
હા તો હવે હું યાર તારે એવું કરવાનું ખબર હે, બે વાર એની લાઈન ગાવાની મ્યુઝિક, પછી ફેરથી લાઈન ગાવાની, પછી પાછું મ્યુઝિક આવશે ને પછી પેલું આવશે ક્રોસ.
હા હા પણ હાથ દુખ.
એ તો બધું દુઃખ છે હાલ તો, હાલ કલાકાર નહીં થવાનું. હેડ વન ટુ થ્રી.
હો તારા તે મને સીમાડે એક દિન જાજેરી જાન લઈને આવું હો, જાજેરી જાન લઈને આવું.
રોજ તારા તે ગમને શેમાડે બે વાર આવે મુજીક પછી તારા એરું આવે ખબર નહીં. દિલા દિલા
ચલો માઇક નું ગાઈ લો ગાઈસ, મેં ભી ગા ચુકા હું થોડા.
તું ગાવે તું
ખબર હશે કેમ છે મને.
દિલા તું ગાવે
પેલા રોહિત ને શેમ અવાજ આવ્યો હતો, એ જ અવાજમાં ગાયું મને લગારા ફરક પડ્યો નહીં.
અરે મને ખબર છે એવું થવાનું.
સિંગર.
હે તારા પણ અંદર અલગ આવે ને અંદર આખો અલગ આવે.
જો વૈકણ આખો અવાજ
આખો
એક અવાજ હું ત્યાં જ કહેતો હતો કે એને બહાર કાઢ તું.
અલગ આવે.
એ તાર એકલાનો જ અવાજ આવે, રીધમ બીધમનો અવાજ કશું ના સંભળાય એને. હવે
જોરદાર મસ્ત ગાયું છે, આપણી ફરમાઈશ પૂરી કરનાર છે.
વાંધો નહીં, ખરાબ ગાય.
અને આપણે દિલીપ પાસેથી અમુક કટ લઈ રહ્યા, કારણ કે અમુક કોમેડી કરતો એના જોડે મને ખબર.
મને ખબર હે, મને તો મને ખબર છે કમ્પ્લીટ થવાનું.
હેલો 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 જી, હેલો જી.
આપણે આપણે ગઈ નાખ ગઈ નાખ
એટલે અંદર અંદર જેમ નતો લઈ જતો
હા ઓકે
એક ગીત ગઈ નાખ. ઉભો રે, આ તમલે ને
કઈ તમને
આ તું બોલી એવી.
મારી તમને નહીં કરે તો ભાઈ.
ફોન કરી નાખશે મારે.
ચલો તો આપણે તો જોર ગાતે આવડતું નહીં બહુ, કેમ કે આ બધું આપણે
દિલીપે ગાયું દિલીપે ગાયું સોંગ.
એટલે કેમ અંદર એવું થતું છે કઈ જ નહીં કહેતા આપણે.
હે અંદર એને બહાર કાઢવાનો હતો, મેં તને કીધું તું કે એને બહાર કાઢ. હવે તું કાંઈ તાર રેકોર્ડિંગ ખબર તારે સાંભળવું હોય તો.
એ તો મને ખબર ખરાબ આવે તો ખાલી એમને અવાજ આવે હીરો ને ખાલી પેલો અવાજ આવે, એ રિયલ અવાજ આવે હીરો આવે.
પણ મસ્ત ના આવે રિયલ સોંગ તો ઈ જ કહેવાય.
હર હર મહાદેવ અને જય માતાજી. અમે બે વિપુલ ને બે જણા હવે અમે રહ્યા ચાર રસ્તે, જેમ કે શોપિંગમાં બધા બેઠા હતા અને બધા નાસ્તો કરવા ઈચ્છા થઈ હતી. વિપુલ, આપણે શું લેવા આવ્યા?
હા, ચોળા ફાડી ફાળી
ચોળા, હા, ચોળા ફળી લેવા આવ્યા કે બધાને હવે ચોળા ફળી ખાવાની ઈચ્છા થઈ હતી, થોડો તને જતા આવીએ. અને બધા સોલ્જરી પૈસા કાઢે,
બધાને પચાસ પચાસ રૂપિયા કાઢ્યા.
બધાને પચાસ પચાસ કાઢ્યા. અને હવે આપણે શોપિંગમાં જઈને ચોળા ફળી લઈને આવીને પછી બધા નાસ્તો કરાવીશું, હે
એ પણ તમને વીડિયો બતાવું.
એ તમને વીડિયો બતાવશું કે અમારા ભૂખરો કેટલા અને શાંતિ ખાવા વાળા કેટલા, એ તમે જોવા મળી રહે. એટલે લોગમાં પડ્યા રહે, મજા આવી જાય, તાવ થઈ જાય, બરોબર ને?
હા તો જય માતાજી. આપણે હું અને સિંધુબે પાટણથી ચોળાફળી લઈને આવતા રહ્યા અને આપણા બીજા બધા મેમ્બરો વાટ જોઈ રહ્યા હોય કણ કે ચાણી ચોળાફળી લઈને આવી. ફોને આ એક બે વાર તો દિંદ્યાનો હતો કે ચોળાફળી લઈને આવો, ચોળાફળી લઈને આવો, ભૂખ લાગી જબ્બર. અને બાર જોઈ લો, વાત જ જોઈ રહ્યા, જોઈ લો.
લાવડો હોય લાવો. તો આપણે ચોળા પડી આવી ગયા હતા, પછી ચોળા પડી ખાવા જઈએ.
જો આટલી આટલી જ વાટ જોઈ રહ્યો હતો એ.
પછી
એને વીડિયો વીડિયો ઉતારવા આવવાની જ વાટ જોઈ રહ્યો હતો.
સ્ટુડિયો જવા દો આપણે.
સ્ટુડિયોની જગ્યા ચો હે?
તો વિપુલ આવી ગયા.
એ સ્ટુડિયોમાં જાય આટલા ના કરો તો આટલા જગ્યાએ
સ્ટુડિયોમાં જગ્યા નહીં, આટલા બધા માણસો નહીં અમે.
ઓય ના ખવાય, ઓય ના ખવાય.
હા, જીવાડી
ના, જીવાળા રૂમમાં જઈએ ત્યાં આગળ કરીએ તો તમે હેડો બધા
હેડો હેડો, લાયા એવું અપ્પા.
બધા તો તમે બેહો, અમે આવીએ.
હેડો
તમે
હેડો જશુભા.
ચાવી આલો મને ખાલી. એ દસુભાઈ હેડો.
હા, તો આપણે રેડિયો બધાને લઈને આવે ને, અમે જઈએ ડાયરેક્ટ જીવાળા ડિપાર્ટમેન્ટમાં. હેડો હેડો, તો આ પડી જવા.
હા
હેડો ઓ હેડો લે હેડો હેડો, બધું લાય હેડો લે હેડો
બાબુ તો આવતો રહેજો, પણ કહેતા ના નતું કીધું.
હેડો. કેતનનું પેણે તેણા તારો.
હું લઈને આવ્યો.
હા, વાઈટ ઉપર ઉપર ને કે ઉડન ઉપર એટલે.